સીતારામ, કેમ છો બધા મજામાં? હવે આજે લગભગ આપણે લાસ્ટ વિડીયો મૂક્યો અને ચારક દિવસ જેવું થઈ ગયું અને પપ્પાને બતાવ્યા હતા, એમાં થોડોક સીન આપણે બતાવ્યો હતો કે ભાઈ બધાની બહુ કોમેન્ટ હતી એટલા માટે. હવે આજે એવું થયું છે કે ભાઈ એમને 4-5 દિવસ વાતચીત બધી કરતા હતા પપ્પાને, એટલે એમને થોડીક શરીરમાં અડપ હતી અને એ રીતનું હતું, એટલે કે આપણે જઈએ વાડીએ, આંટો મારીએ. એટલે આજે વાડીએ લઈને આવ્યો છું મમ્મી પપ્પાને, નાનો ભાઈ સાથે છે અને હું છું, ચાર જણા. હવે પછી બતાવું પપ્પાને, પણ પહેલાં ફટાફટ તમારે સપોર્ટ કરવાનો છે. હવે પહેલાં જે લોકોને કોમેન્ટ કરતા નથી આવડતી તો એ લોકો માટે કોમેન્ટની બાજુમાં હાઈપનું બટન છે, એટલે એ હાઈપનું બટન દબાવી દેજો. કોમેન્ટ કરે છે એને તો દબાવવાનું જ છે ફરજિયાત, પણ જેને નથી આવડતી ને એને પણ દબાવવાનું છે, કારણ કે એ કોમેન્ટ ન કરી શકે એટલે એ હાઈપનું બટન તો દબી શકે. અને કદાચ ન ખબર પડે તો કોઈ છોકરા હોય કે પછી જેને આવડતું હોય એને કહેજો, એટલે એ તમને શીખવાડી દે. બરોબર? હવે આપણે આટો મારીએ અને જે અત્યારની વાડીની સિચ્યુએશન છે એ બતાવું તમને. તો આપણે જે માટે સૂર્યમુખી ઉગાડ્યા છે, આ હજી પાક્યું નથી, આમાં બી બેસ્યા નથી, છતાં પણ પોપટે ખાવાનું શરૂ કરી દીધું. બરોબર? આ એક નહીં, હજી બીજા બતાવો. લો, આમાંથી આટલા બી ખાઈ ગયા. બરોબર? હજી આગળ આવે. આ ફૂલમાં જો, આ બે ફૂલ, આ ફૂલ તો ખાલી કરી નાખ્યું. હા, એટલે આપણે પક્ષીઓની ચિંતા જે ત્યાં બેઠા બેઠા થતી હતી કે કેમ થાય છે હું, એટલે હવે પોપટ સચવાઈ ગયા છે અને એનું એણે ખોરાક શોધી લીધો છે. તો બધામાંથી થોડા થોડા ખાવાના શરૂ કરી દીધું છે. તો આ ફૂલે આખું ખાઈ ગયા. આ અલગ અલગ એક લઠ્ઠા નથી, અલગ અલગ છે, એટલે એના ધ્યાનમાં આવી જાય છે. ઓલપા આપણે જે એક ઘેરો કરેલો એમાં હજી શરૂઆત નથી કરી ખાવાની, પણ આમાં ઘણા ફૂલમાંથી બી ખાઈ ગયા છે. અને દૂધી પણ 4-5 દેખાય છે, સારી એવી થઈ ગઈ છે. તો જોઈ લઈએ એ રીતે. આ ગાજર ઘાસ આપણે વાત થઈ હતી ને, કોંગ્રેસ ઘાસ, આને કાઢતું જ રહેવું પડે, આંટો મારવા.
તો આ દૂધી થઈ ગઈ, એક અહીંયા છે. અને આ દૂધીની સાઈઝ જોતા તમને એવું લાગશે કે આ પાકી ગઈ એમ, પણ પાકી નથી, હાવ કૂણી જ છે. તો એક અહીંયા છે. એટલે આ બધું હવે આવ્યા છીએ એટલે બધું તોડવું પડશે. એક અહીંયા લટકાય છે તો એટલે પાંચક દૂધી થઈ ગઈ છે સારી એવી. અને આપણે આંબામાં મોરનું બતાવ્યું હતું 2-3 વિડીયો પહેલાં, તો આ વખતે આવ્યા તો ઘણો મોર આવી ગયો છે વધારે. અહીંયા નીચે આવી ગયેલો છે અને સાથે સાથે કોળ પણ આવી છે. એટલે આ એક આંબામાં જ તે આ રીતનું થયું છે, બાકી બધામાં કોળ જ આવ્યું છે, પણ આ આંબામાં મોર અને કોળ બે આવી ગઈ. એટલે કદાચ બની શકે કેરીના ફાલમાં થોડોક ઓછો આવે, થોડીક કેરી ઓછી બેસે, પણ આવશે ખરી એવું લાગે છે જોવામાં તો અત્યારે. અને મોરમાં કાંઈ વાંધો નથી, નકર અત્યારે આંબાના પાક માટે, આંબાની જે ખેતી કરતા હોય એની માટે બહુ ગણો ને તો મોર ખરી જવાની સમસ્યા બહુ છે અત્યારે. કારણ કે વાતાવરણને લીધે આ વાતાવરણ 4-5 દી વાદળછાયું રહે, 4-5 દી તડકો રહે, 4-5 દિવસ ઠંડી પડે, એટલા માટે આ એન્વાયરમેન્ટ આંબાને સૂટ ન થાય. એટલા માટે બધું મોર ખરવાની, કાળો પડી જવાની એવી સમસ્યા આંબામાં બહુ આવી રહી છે. પણ જો કે આપણે તો કંઈ વાંધો નથી. આપણે ચિત્રા ઘરે તે એક આંબો પપ્પાએ વાવેલો છે, ઘણા વર્ષો થઈ ગયા એને, લગભગ 7-8 વર્ષ થઈ ગયા છે. હવે એમાંય તે આ વર્ષે સારો મોર આવ્યો છે અને પડખે કાજુનું ઝાડ છે તો એમાંય તે સારો એવો મોર આવ્યો. પોર તો લગભગ 20 કિલો જેવા કાજુ આવ્યા હતા. હવે આ વર્ષે જોઈએ છે શું થાય છે. હવે આંટો મારીએ પછી વલપા. તો ભાઈ આપણે મમ્મી હારે આવ્યા છે, એટલે સુરેશભાઈ છે એ પાણી વાળે છે ઘઉંમાં, એટલે ચા બનાવી તો હારો ચા દેતા આવીએ એમને. અને જો આ ફૂલ ગાડડીના વ્હાઈટ ફૂલ કેટલા સરસ લાગે છે. બાકી આ સૂર્યમુખી છે, તમને કીધું એ પોપટે ખાવાનું શરૂ નથી કર્યું છે એકેમાં, બધા એમના છે. અને આમાંથી અમુક જે ફૂલ સારા સારા છે એને આપણે ઢાંકી દેવાના છે, કારણ કે હજી પછી હવે કદાચ આપણી પાસે બી થોડુંક છે એટલે 2-3 ફૂલ સૂકવી નાખશું એટલે પાછું બી થઈ જાય, એટલે કામ લાગે પછી આવતા વર્ષે. તો આપણે આગની લાઈને તે પાણી પીતી રહે એમનું, એટલે ઘઉંની હારોહાર આને પાણી મળી રહે, એટલે કંઈ શાકમાં વાંધો નથી, બધા કોળમાં જ છે. થોડું ખડ ઉગી ગયું છે પણ હવે એ બધું નિરાંતે કરશું.
અને આ અત્યારે આ ઉપરના ઘઉંમાં પાણી આવે છે ઓલા પાણીથી. આ એક આંબામાં જો રાધાપુરીનો આંબો છે અને એમાં મોર આવી ગયો, જો એટલો એવો છે ત્યાં. પણ આ કામનો નહીં આપણે કાંઈ ટૂંકમાં. કોઈ બી છોડમાં ફળ ફૂલની જે સાચી ઓલી છે એ 3 વર્ષ પછી, ભલે કલમ હોય કે આપણે એમને ઉગાડ્યો હોય કે ગમે એ રીતે થયું હોય, પણ 3 વર્ષ પછી જે ફળ આવે એ સાચા ફળ એના. બાકી ત્યાં સુધી આવે ફળ નો ડાઉટ. કલમી આંબો હોય તો 6 મહિનામાં અમુકમાં આવી જાય, કોઈકમાં વર્ષદીમાં આવી જાય. પણ જે ટૂંકમાં એની ક્ષમતા છે, આપણે કેમ બાળક મોટું થાય તો 5 વર્ષ પછી કંઈક એનામાં એ રીતનું, એની જેમ છોડમાં 3 વર્ષ પછી એનામાં એની જે ક્ષમતા છે એ પૂરેપૂરી આવે. હવે પાણી શરૂ છે અહીંથી અને આપણે સુરેશભાઈને હાથ પડીએ. અને આપણે આ બાજુ થોડાક ચણા વાવ્યા હતા, તો જો એમાં તો ખોટું ન બોલવાનું હોય ક્યાં કે આપણે ચણા વાવી દીધા હતા અને એકવાર પાણી પાયું હતું, પછી લગભગ આંટો મારવા આવવાનો ટાઈમ નથી મળ્યો આ બાજુ. પણ થઈ ગયા છે અને ખાવા પૂરતા થઈ ગયા છે ચણા, કંઈ વાંધો નહીં આવે. આપણે ગયા વર્ષે બહુ ઝાઝા ચણા કર્યા હતા, એટલે આ વર્ષે લગભગ હજી 3 મણ જેવા ચણા પડ્યા છે, એટલે ખાવામાં તો કાંઈ વાંધો નહીં આવે. આ લીલા ચણા થઈ જશે ને એનું કાંઈક શાક બાક આપણે કરશું પછી. તો આપણે સુરેશભાઈ આવ્યા હતા, ચા પાણી પીધા એમણે અને હવે પાછા એમનું કામ એમણે શરૂ કરી દીધું છે, કારણ કે નાખું એક વાળીને આવ્યા હતા. અને આપણે એક જોયું આમાં બીજું કે ભાઈ હાગ છે તો અત્યારે પાનખર આવીએ છીએ, તો હાગના પાન તે ખરી ગયા છે. એટલે મને થોડુંક જોવામાં પહેલાં લાગ્યું, મેં કીધું થોડાક છોડવા ઓલા છે, પણ એનું કારણ આ છે કારણ કે પાન ખરાવી એટલે ખરી ગયા છે. અને ચણામાં થોડુંક દેખાય છે મને કે જે આ બાજુનો પટ્ટો છે આ ચણા બરોબર છે, પણ આ જે આટલા પટ્ટામાં જે ચણા છે ને એમાં કોઈ ગમે એ પશુ સસલું હોય કે પછી હવે આપણે બહુ અનુમાન તો એ રીતનું ન લગાડીએ શકીએ, પણ એ એને ખાધેલું છે ને પાછા ચણા થયેલા છે. નકર આની આ જે આમાં ફૂલ આવી ગયા, પણ આમાં જે ફૂલ નથી આવ્યા અને આનો છોડ નાનો નાનો છે હજી. અને આના જે કુમળા છે ને એ કપાઈ ગયેલા છે. એના ઉપરથી આપણે કહી શકીએ કે આ કોઈ બી જનાવરે ખાધેલા છે.
અને જો આપણે તુર જે જે વીણવાની હતી વીણી હતી, પણ જે આ ઘઉંની વચ્ચે છે ને એને પાણી મળતું રહે એટલે જો બીજી વાર ફૂલ આવી ગયા છે અને બીજી વાર ફાલ શરૂ થઈ જાય એવું લાગે છે જો. એટલે એમાં થોડુંક હવે એ કદાચ થઈ જાય એટલે હાવ કાઢી લેવી પડશે, નહીં તો પછી એનું એ જ રહે અને આપણે ઘઉં લેતી વખતે નડશે પાછી, એટલે એને કાઢી નાખશું. અને હવે આમથી આમ નીકળીએ અને વરિયાળી અને રાજગરો એ બધું બતાવું તમને. અને બતાવવાનું કારણ એ કે ભાઈ આપણે 4-5 દિવસ પહેલાં વિડીયો બનાવ્યો હોય એટલે આપણે જે BL વાડી વ્લોગના કન્ટિન્યુ વિડીયો રસોઈના, તો એમાં તો આપણે કાંઈ એવું એટલું બધું બતાવતા નહીં, પણ આ રીતે 4 દિવસ પહેલાં મેં તો જે તમને વિડીયો બતાવ્યો હોય અને આજ બતાવું તો એમાં તમને પણ ખબર પડે કે આ પ્રકૃતિ છે એ દિવસે દિવસે કેટલી બદલાય છે. આપણું ધ્યાન ન હોય પણ આ 4-5 દિવસે જોઈએ તો તરત આપણને એમ થાય કે આમાં આટલો ફેર પડ્યો, આમાં આટલો ફેર પડ્યો. એટલે એ માટે હું તમને બધું બતાવું છું. અને અત્યારે કદાચ આપણે હું તો અહીંયા અનુભવી શકું છું ને હાલું છું એટલે ફીલ થાય છે મને કે જે હું ત્યાં રહું છું ને અત્યારે અહીંયા ખાલી 2 કલાક પૂરતો આવું તો મનને કેટલી શાંતિ મળે છે. પછી બીજા નંબરમાં કે જ્યાં આપણે યારે બન્યું તો એને સમજવાની, એમાંથી પાર પડવાની અને બધી ઘણી હિંમત મળે છે. કારણ કે આ બધું છોડને એ જોઈને જો એ એના ઓલામાં ન ઓલું કરતા હોય તો પછી આપણે તો માણસ છીએ, આપણે આપણું કર્મ ન ભૂલાય. સિચ્યુએશન જે હોય, પરિસ્થિતિ જે હોય, પણ જેમ એ એનું કોઈ વસ્તુ કાંઈ ભૂલતા નથી. એને જ્યારે પાકમાં દાણા આવવાના હોય ત્યારે આવી જાય, પછી પાક જ્યારે પાકી જાય ત્યારે એ લણવાના દાણા જેવા થવાના હોય એવા થઈ જાય. ફૂલ છે તો એ એનો સમય થાય એટલે કરમાઈ જાય, એને ખીલવાનું હોય ત્યારે ખીલી જાય. પછી ફળોમાં તે જે ઝાડમાં ફળ આવવાના હોય એ ટાઈમે આવી જાય, પછી જે ટાઈમે મોર આવવાનો હોય એ ટાઈમે મોર આવી જાય. તો એને કોઈ ટૂંકમાં એની ઉપર તે ઘણી ઓલી થાય કે જીવાત ખાઈ જાય, પાણી ન મળે, પણ છતાંય એ એનું ભૂલતા નથી. એનો જે સમય આવે ત્યારે એ એનું કરી જ નાખે છે કે ભાઈ મારે અત્યારે ફળ આપવાનું, મને પાણી ન મળ્યું પણ તોય મારે જે મારથી બનશે એ ફળ તો આપવું જ પડશે. એટલે પ્રકૃતિ પાસેથી ઘણું બધું શીખવા મળે છે. પણ આ બધું જીવનમાં ઉતારવું એ બહુ મુશ્કેલ છે, કારણ કે હવે અત્યારની લાઈફસ્ટાઈલ આપણી બધાની એવી છે સમજતા બધા હોય, પણ હવે પરિસ્થિતિ અને જવાબદારીઓને લીધે ટૂંકમાં કહેવાય ને ગૂંચવાયેલો રહે માણસ, એવી પરિસ્થિતિ છે અત્યારે. પણ કોઈ નહીં, આપણે જેમ ચાલીએ છીએ એમ ચાલતા જશું. વડીલોના આશીર્વાદ છે, આ બધાની પ્રાર્થના છે અને આ બધાનો સાથ સહકાર સારો છે. તો વરિયાળીમાં તે ફૂલ બેસવાની વ્યવસ્થા શરૂ થઈ ગઈ છે. આ અમુક અમુક ફૂલ બેસી ગયા છે, હવે આમાં વરિયાળી આવે. પછી જે આપણે ગાડડીના ફૂલ એ ચોમાસા દરમિયાન આપણે રોપ્યા હતા, હજી એમાં ફૂલ આવીને સુકાઈ જાય, પાછા નવા જે દોડવા હોય એ નીકળી જાય. જુઓ આ ફૂલ, આ સુકાણું, આ નવું આવ્યું, આ પાછળ બીજું આવે છે. એટલે ટૂંકમાં એ એની જે એને જે કરવાનું છે એ ભૂલતા નથી, એ એનું શરૂ રાખે. પછી રાજગરો તે આપણે આ છોડનો સીન જોયો હતો તમે, એટલો હતો, આ 4 દિવસમાં એટલો થઈ ગયો. અને બધા રાજગરાના જે જુઓ તો એની હાઈટ બધાની વધી ગઈ છે. હવે પપ્પાના ભાઈબંધ, એમના મોટા ભાઈ કે અમારા પડોશી અને જે કહેવાય ને કે ભાઈ એના રાતનો હોંકારો એવા તીરુ દાદા બેઠા છે અને બોર્ડીના સરપંચ સાહેબ આવી ગયા છે. એટલે બધા હુવાણ કરે છે, પછી પાછા મેળવું તમને. ત્યાં સુધીમાં આપણે આ દૂધી ને એ બધું થઈ ગયું છે, તો એ બધું ઉતારી લઈએ. હવે દૂધી તો લેવાઈ ગઈ, ગલકામાં આટો મારી લઈએ. જો આ અમુક ગલકા મોટા થઈ ગયા હોય તો એને આપણે છોડમાંથી વેલામાંથી કાઢી નાખવાના અને આમને સૂકવી નાખવાના છે, કારણ કે આવતા વર્ષે પાછું બી થઈ જાય એટલે નાખી દેવાના. એટલે અહીંયા થોડુંક આ સબસ્ટેશનના લીધે આપણે ધ્યાન રાખવું પડે લેવામાં તે, કારણ કે લાઇટ છે એનો કોઈ દી વિશ્વાસ ન કરાય, એટલે થોડુંક સાવચેતીથી હાલવું પડે કે હાથ બાથ અડી ન જાય એ જોવું પડે. તો આપણે 5 ગલકા ઉતર્યા છે, સારા એવા કૂણા છે, વાંધો નથી.
થોડુંક આ બધું ખડ ને એવું જોઈને એમ થાય કે હવે હાથ ફેરાની જરૂર છે વાડીમાં, પણ હવે સમય થોડોક આપણી પાસે ટૂંકો પડે છે. 8-10 દિવસ જવા દઈએ પછી બધું હરખું કરવું પડશે. જોવામાં તો એવું લાગે છે આ પટ્ટો તે બધો ગાજર ઘાસથી આખો ભરાઈ ગયો છે, એને ખેડવો પડશે. અને આંબાને હવે પાણીની જરૂર છે આ બાજુના, એટલે ન્યાય ધોરિયો કરવો પડશે. બાકી ઘઉં તો જુઓ ઘણા ઓલાની પાછળ હતા પણ હારવાર થઈ ગયા છે એવું જોવામાં તો લાગે છે. હવે બધું પાલક ને ટમેટા રીંગણા એ બધું જોઈ લઈએ અને જેટલું હોય એટલું ઉતારી લઈએ.
સીતારામ. હવે આજે આવ્યા છીએ વાડીએ અને તમારી સમક્ષ હું પહેલી વાર આ રીતે આવું છું, એટલે થોડુંક વિડીયો ઉતારવામાં હું નર્વસ છું. બટ તમને વાત કરું કે એ જ્યારે થયું ત્યારે સિચ્યુએશન બની ત્યારે હું પપ્પા અને મમ્મી સાથે અહીંયા રોકાણો હતો. સવારે વિડીયોનું શૂટ કરવાનું હતું અને તૈયારી હતી બધી, ને રાત્રે એ બની ગયું. પછી બાકીની બીજી વાત તમને ભાઈએ બધી કરી જ છે. ને એ જે રાત્રે થયું તો એ ભાઈએ તમને વાત કરી હશે બધી, બટ હું અહીંયા હતો ને સિચ્યુએશન કઈ રીતની થઈ હતી તો એ હું તમને આગળના વિડીયોમાં જણાવીશ. અને આજે અહીંયા આવ્યા છીએ તો ભાઈને એ પાલક ઉતારે છે, સુરેશભાઈને એ મરચાંને એવું ઉતારે છે. તો સાથે સાથે આજ ઉતાવળ છે તો હું તે બીજા ટમેટાને એવું ઉતારવાનું છે તો એ સાથે સાથે મદદ કરી દઉં અને મળશું પછી આગલા વિડીયોમાં.
હવે જુઓ મમ્મી થોડાક કામમાંથી નવરા પડ્યા એટલે આંટો મારવા આવ્યા જોવા. તો થોડુંક મેં કીધું વિડીયોમાં બધા સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનોને કહી દો થોડુંક, અને હું પપૈયા ઉતાર લઉં ને મમ્મી કહે તમને થોડુંક.
સીતારામ, કેમ છો બધાય મજામાં? તો આજે જો આપણે વાડીએ આવ્યા છીએ અને એને થોડુંક સારું છે, 2-3 દિવસ કહેતા હતા, પૂછતા હતા, પણ આજે એને એમ થયું કે મારે જવું છે, તો અમે એને લઈને અહીંયા આવ્યા છીએ બે ભાઈ અને હું. અને એને અહીંયા બહુ મજા આવી છે અને ઘણા આડુમાં આવી ગયા છે. આપણે આવ્યા પછી બધી આંટો માર્યો, સાપાણી પીધા અને જો અત્યારે આરામ કરે છે ને આજે ઈ થોડુંક બોલવાના છે. અને કેતનભાઈ કેદુના કહેતા હતા કે મમ્મી તમે હાલો એમ, પણ મારી જીગર નહોતી હાલતી એકલા આવવાની, એટલે એ આજ આવ્યા એટલે એને હારે આપણે અહીંયા આવ્યા છીએ. તો આપણે થોડીક વાત કરી તમને. અને આપણે વાડીમાં બહુ સરસ બધું કોળમાં છે. પહેલાં આપણે જ્યારે આ ઘટના બની ત્યારે એક કહેવાય ને કે અમુક માણસ સારા હોય તો એ વયા જાય તો વાત એવી થાય કે ભાઈ એની વાહે ઝાડવાય રોવે, આ રીતની વાત થાય. તો આપણે જો આ ઘટના બની તો આપણે ઝાડવામાં કોળ ઓછી થઈ ગઈ હતી જ્યારે આપણે આ તકલીફ હતી તારે, પણ એનામાં જેમ રિકવરી આવતી ગઈ એમ આપણે ઝાડમાં તે કોળ આવતી ગઈ અને અત્યારે વાડી લીલી સમરેખી થઈ ગઈ છે, બધું સરસ મજાનું દેખાય છે આપણને. કેતનભાઈ તમને અવારનવાર બતાવે છે અને બતાવતા રહેશું. અને હવે આપણે થોડાક દિવસમાં આવી જઈશું વાડીએ. એને ઘણું સારું છે અને તમે બધાએ બહુ પ્રાર્થના કરી અને બધાયનો ખૂબ ખૂબ દિલથી આભાર.
થોડાક ટાઈમથી બોલ્યા નથી એટલે થોડુંક ઓલું લાગે બોલતા, પણ
કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો એટલે બોલવામાં થોડુંક ઓલું થાય છે અને હમણાં થોડુંક કેમ કે આમ શરીરમાં તે બધું એવું જ હોય એટલે એવું થાય છે થોડુંક, તો એ સલાવી લેજો.
અને અમુક જે આપણે વ્લોગમાં લિમિટ રાખતા તો થોડીક લિમિટ આપણે સુધારી છે હમણાં, કારણ કે પપ્પાની સિચ્યુએશન એવી છે એટલે હું આવું છું, મમ્મી સાડીમાં આવે છે અને પપ્પાને આપણે બતાવીએ તો એ એના પહેલાંના પહેરવેશમાં જ બતાવીએ છીએ, કારણ કે ટૂંકમાં હવે જે અત્યારની પોઝિશન છે તો એ આપણે પહેલાં જેવા વ્લોગ કન્ટિન્યુ કરીએ કે એવી પોઝિશન નથી, પણ ધીરે ધીરે કરશું પાછું, એ તે શરૂ થાય જ તે. હવે પોપૈયા 4 થઈ ગયા છે, બે થોડા કાચા છે અને બે કાલ પાકી જશે. આ જ્યારે પાછું એમને ફ્રૂટનો ટાઈમ હોય ત્યારે પાછા પોપૈયા આપણા વાડીના તે ખવડાવીએ થોડા થોડા.
શાકભાજી તો આપણે બધું છે જ તે અહીંથી લઈ જઈએ ને અમારે મનીષા જો એની માટે જમવાનું અલગ બનાવે, પછી ઘરના સભ્યો માટે બધા માટે તો એ જમવાનું અને બે દીકરીઓને હાંસવતા જાય અને મારે તો 24 કલાક એની પાસે રહેવું પડે છે. અને હવે આપણે પણ ઝાઝો ટાઈમ રહેવાનું નહીં થાય, એને ઘણું સારું છે. તમારો બધાનો બહુ સાથ સહકાર સારો છે, તો આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો.
અને આ આટલા દિવસ લગભગ 25 દિવસ થઈ ગયા. નોર્મલી આપણે ડેઈલી પપ્પાને જોતા જ હોઈએ અને ત્યારથી આ બન્યું ત્યારથી એમને જોતા જ આવીએ છીએ, પણ જે કહેવાય ને કે ભાઈ ધરતીનો છેડો ઘર, એમનું ઘર આ જ છે, ઓલું ઘર જ છે એમનું, પણ ત્યાં રહેતા નહોતા એટલે એને મનમાં એમ થાય કે ભાઈ હું મારા ઘરે નથી, મારે વાડીએ જવું છે. પણ જો આજ વાડીએ આવ્યા તો લગભગ 20% ફરક અમને ખાલી એમણે વાડીમાં પગ મૂક્યો ને ત્યાં દેખાઈ ગયો. એટલે ઘણા અડપમાં આવી ગયા છે, ઘણી એનર્જી એમનામાં આવી ગઈ છે વાડીએ આંટો મારી. હવે નેક્સ્ટ પણ ટાઈમ પાછા 4-5 દિવસ પછી પાછો આંટો મરાવશું અને ધીરે ધીરે એમને યુઝ ટુ કરશું અને પછી અહીંયા જ વહી આવશું, એવું પ્લાનિંગ છે. હવે શું આપણે એટલું શાકભાજી ઉતરું, રીંગણા, મરચાં, ધાણા, મેથી, પાલક, દૂધી, ગલકા, પપૈયા, કોબી, આ બધું ઉતરું છે, ટમેટા છે. હવે એટલું બધું તો આપણે કાંઈ જોવે નહીં, એટલે લેતા જઈએ છીએ. બાકી જે વધનું છે એ અડોશી પડોશીને આપી દેવું અને સગાવાલાને મોકલાવી દેવું.
અને આપણે જો ઘરેથી રોટલા લેતા આવ્યા છીએ તો એનો ભૂકો કરી નાખ્યો છે. કેમ કે આપણે અહીંયા હોઈએ એટલે આપણે દરરોજ નાખતા હોઈએ, પણ અવારનવાર આ રીતે આપણે આવી ત્યારે આ રીતે થોડોક રોટલાનો ભૂકો કરીને લાવીએ છીએ તો આપણે કાબરું, મેના, બુલબુલ એ બધા આવે અને અહીંયા સણ લેશે તો આપણે અહીંયા અત્યારે નાખી દઈએ.
સીતારામ, કેમ છો બધા મજામાં? હવે ભાઈ થોડાક દિવસ મજા નથી, પણ એમાં વાંધો નહીં આવે અને થોડાક દિવસમાં મજા આવી જાય અને થોડાક દિવસમાં શૂટિંગ ઉતારવા મળશું અને ભાઈ રેગ્યુલર બધું આવવા મળશે. પણ હમણે થોડોક ટાઈમ મુલતવી રાખો અને થોડોક ટાઈમ જાળવી રાખો, એટલે આગળ આપણે જમાવટ કરશું હો ભાઈ.
તો ભાઈ શું ને આજ પપ્પાએ વાતચીત કરી થોડી, અમને બધાને થોડીક ખુશી થઈ છે.
કે ભાઈ એ આડુમાં આવ્યા અને એટલું બોલ્યા તો ઘણું સારું લાગ્યું અને તમને બધાને તે ઘણો આનંદ થશે. તો આવો નવો સાથ સહકાર આપતા રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અત્યારે થોડોક સપોર્ટની જરૂર છે, હાઈપ આપવાનું ભૂલતા નહીં. હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી સૌને સીતારામ, આવજો.